નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, બનાસ ડેરી શિક્ષણ સહાય યોજના આપશે મિત્રો. ધોરણ એકથી બારની વિદ્યાર્થીઓ માટે બનાસ ડેરી આપશે મિત્રો શિષ્યવૃત્તિનો લાભ. મિત્રો, શું છે શિષ્યવૃત્તિનો લાભની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. બનાસ ડેરી શિક્ષણ સહાય યોજનાની વાત કરવામાં આવે તો મિત્રો, પોસ્ટનું નામ છે બનાસ ડેરી શિક્ષણ સહાય યોજના. વિભાગ છે મિત્રો બનાસ ડેરી પાલનપુર. વર્ષ બે હજાર ચોવીસ માટેની સહાય યોજના છે મિત્રો. ચેરમેનની નામ વાત કરવામાં આવે તો શંકરભાઈ ચૌધરી. સત્તાવાર સાઇટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, બનાસ બનાસ ડેરીના લાભ વિશે વાત કરવામાં આવે તો યોજનાનો લાભ ફક્ત કાયમી દૂધ ઉત્પાદક વિધવા મહિલા, જેઓ વેચાણ પાત્ર થતું દૂધ મંડળીના ભરવામાં હોય તેમને ખાનગી દૂધ ભરવામાં, વિધવા મહિલા વધુમાં વધુ બે સંતાનો, બે આશ્રિત બાળકોના આ યોજનામાં આવરી લેવામાં આવશે. યોજનાના લાભ વિધવા મહિલા સંતાન આશ્રિત બાળકોને ધોરણ એકથી કોલેજ કક્ષાનો અભ્યાસ કરતા હોય તેમને મળશે. યોજના વિધવા મહિલાનું સંતાન આશ્રિત બાળકે નીચે મુજબ સ્તરે અભ્યાસ કરતા હશે તે સામાન્ય જણાવ્યા મુજબ શિક્ષા આપવામાં આવશે. અભ્યાસ સ્તર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ એકથી આઠને મળવાપાત્રની સહાય છે બે હજાર રૂપિયા, ધોરણ નવથી બારને રૂપિયા ત્રણ હજાર, ધોરણ પછી કે ડિપ્લોમા રૂપિયા ત્રણ હજાર, ધોરણ બાર પછી કોલેજ તેમના અભ્યાસ માટે મિત્રો પાંચ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તો મિત્રો, બનાસ ડેરી સહાય યોજનામાં અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, સૌપ્રથમ તમારા ડેરીની મુલાકાત લો, ત્યાં ડેરીના કર્મચારી જોડેથી ફોર્મ મેળવો, ત્યારબાદ ફોર્મને વાંચો અને તમારી યોગ્યતા જુઓ. અરજી કરતી વખતે ફોર્મમાં માંગેલી તમામ માહિતીને ચોકસાઈથી ભરવાની. જે અભ્યાસ કરેલ ન હોય તેની માર્કશીટની નકલ જે અભ્યાસ કરેલ હોય તેની માર્કશીટની નકલને સાથે જોડો. ત્યારબાદ મંડળીનો સિક્કો લગાવો. ફોર્મની મંડળી મંત્રી જોડે ચેક કરીને જમા કરાવવાનું.